નમસ્કાર ખેડૂત મિત્રો, ચારે ચાર ટાયર નવા. જી હા ખેડૂત મિત્રો, ચારે ચાર નવા ટાયર એવું Mahendra 275 DI tractor વેચવાનું છે. માહિતી આપો તે પહેલાં ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા હોય. જો કોઈ લેવાનું કહેતા હોય તેને શેર પણ કરી દેજો. ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટરનું મોડલ છે 2016, એક જ ઓનર છે, એકલા હાથે ફરેલ છે, એકદમ નવા જેવું જ દેખાય છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ તાત્કાલિક વેચવાનું છે. ખેડૂત મિત્રો, આના ચારે ચાર ટાયર નવા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. બેટરી નવી ખેડૂત મિત્રો, ગેર વચ્ચે જોવા મળશે. પાવર સ્ટીયરિંગ વિનાનું આ ટ્રેક્ટર છે. હૂડ, સીટ સારા, તમે વિડીયોમાં જુઓ છો ઓલરેડી. ખેડૂત મિત્રો, નવું લેવાનું વિચારતા હોય તે એકવાર જોઈ આવજો. ખરેખર સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને સારી કન્ડિશનમાં છે એટલે વધુ ના કહેતા સીધા કિંમત પર આવીએ તો કિંમત છે 3,30,000માં માત્ર આપી દેવાનું છે. પણ તમે જો વિડીયો જોઈને જાઓ છો તો થોડું ભાવમાં સમજી આપશે. તો ક્યાં જોવા મળશે? તો વિછિયા, રાજકોટ જોવા મળશે. મોબાઈલ નંબર છે 9106415633, પ્રદીપભાઈ.
જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો, 9106698799. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર 250 રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.